વડોદરાના દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં આજે મુખ્યમંત્રી દ્વારા રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા હતા ત્યારે અચાનક બે મહિલાએ હરણી બોટકાંડ અને આવાસ મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી હતી. જોકે આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે બંને મહિલાઓને મળવા બોલાવી હતી, જે બાદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરવા માટે બેઠક યોજીને પ્રોજેક્ટ અંતર્ગત થઈ રહેલી કામગીરીની વિગતો મેળવી હતી અને સાઇટની મુલાકાત પણ લીધી હતી. વડોદરામાં જન્મનો બોગસ દાખલો બનાવનાર પિતા પુત્ર, એજન્ટ અને ઝેરોક્સની દુકાનના માલિકની પોલીસે ધરપકડ કરી છે. જેમાં વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત વસ્તી ગણતરી કચેરીમાં આધાર કાર્ડ કઢાવવા માટે ઉત્તર પ્રદેશના એક શખ્સે જન્મનો બોગસ દાખલો રજૂ કર્યો હતો, ત્યારે આ અંગે રાવપુરા પોલીસે તપાસ કરતા આ પ્રમાણપત્ર ઝેરોક્સની દુકાનમાંથી કાઢવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું. જેના આધારે પોલીસે પિતા પુત્ર, એજન્ટ અને ઝેરોક્સની દુકાનના માલિકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. ગુજરાત હાઈકોર્ટમાં સાત નવા જસ્ટિસની નિમણૂકને રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જેમાં સુપ્રીમ કોર્ટની કોલેજિયમે ગુજરાતની નીચલી કોર્ટોના આઠ જ્યુડિશિયલ અધિકારીઓને હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક કરવા માટેની ભલામણ કરી હતી. જે પૈકી સાત જજીસની નિમણૂક પર રાષ્ટ્રપતિએ દેશના ચીફ જસ્ટિસ સાથે ચર્ચા કર્યા બાદ પસંદગી ઉપર મંજૂરીની મહોર મારી દીધી છે. જેથી હવે ગુજરાત હાઈકોર્ટમાં કાર્યકારી ન્યાયાધીશોની સંખ્યા ઓગણચાલીસ સુધી પહોંચી ગઈ છે.